નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ગરમીમાં ખાવાની મજા પડી જાય એવો એકદમ જબરદસ્ત નાસ્તો. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી છે. તમે એકવાર ખાધા બાદ વારંવાર બનાવશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક જારમાં એડ કરીએ એક કપ સૂજી, સાથે તેમાં એડ કરીશું અડધો કપ દહીં. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે, એટલે આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તેમાં એડ કરીએ ત્રણ લીલા મરચાં. મરચાં તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછા એડ કરી શકો છો. સાથે એક ઇંચ આદું અને અડધો કપ પાણી એડ કરી સ્મૂથ બેટર બનાવી લઈએ. તો સ્મૂથ બેટર તૈયાર છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. જ્યારે તમને ગરમીમાં કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આ નાસ્તો એકવાર જરૂર બનાવજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે આને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈએ. હવે પાંચ મિનિટ પછી આપણે તેમાં શાકભાજી એડ કરીશું. તો અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, એક ઝીણું સમારેલું ટમેટું, અડધી ઝીણી સમારેલી ડુંગળી, એક ચોથાઈ કપ કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. એકવાર તમે આ નાસ્તો બનાવજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઓછી મહેનતમાં જલ્દી બની જાય છે. હવે તેમાં બે ચપટી બેકિંગ સોડા એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી વાટકીમાં બેટરને રેડી દઈએ. તો આ રીતે વાટકીમાં બેટરને રેડી એને આપણે સ્ટીમ કરીશું. હવે આપણે બધી વાટકીને સ્ટીમરમાં ગોઠવી સ્ટીમ કરવા મૂકી દઈએ. તો આ રીતે એક એક વાટકીને ગોઠવી દઈએ. હવે આપણે આને આઠ મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરીશું. તો આઠ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાસ્તો ખૂબ જ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે આપણે આને ઠંડો કરી ડિમોલ્ડ કરી લઈએ અને ત્યારબાદ એને કટ કરીશું. તો નાસ્તો ઠંડો થઈ ગયો છે અને નાસ્તાને મેં ડિમોલ્ડ પણ કરી લીધો છે. હવે આપણે તેને ચાર ભાગમાં કટ કરી લઈએ. તો આ રીતે એને કટ કરીશું. તો એકદમ સોફ્ટ અને જાળીદાર ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. ખૂબ જ સોફ્ટ અને જાળીદાર બન્યો છે. તમે આને ટોમેટો કેચઅપ અથવા ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખૂબ જ સરસ લાગશે. તમે આ નાસ્તાને એમ પણ ખાઈ શકો છો, એમ પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.